Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર હવે આપણે આપણો જે ટર્બોસીનું આઈડીઈ છે એ ચાલુ કરી અને આપણે એકચ્યુઅલ પ્રોગ્રામ રાઇટિંગ જોઈએ કે આપણે પ્રોગ્રામ કઈ રીતે લખી શકીએ. જો કે આપણે છેલ્લા ઘણા બધા વિડીયોની અંદર બધી અલગ અલગ બાબતો જોઈ, થિયરી છે એ બધી બાબતો જોઈ. જો તમે એ થિયરી હજુ પણ ના જોઈ હોય તો હું તમને ફરી વિનંતી કરું છું કે તમે એક વખત એ બધી થિયરી જોઈ લો, કારણ કે એ થિયરી વગર તમને આગળના પ્રોગ્રામની અંદર નહીં ખબર પડે અને એટલા માટે એ થિયરી જોવી પણ બહુ જરૂરી છે. અને મને આશા છે કે તમે એ જોઈ અને ત્યાર પછી તમે જે પીડીએફ ફાઇલ છે એની અંદરથી તમારી નોટબુકમાં લખી પણ રહેશો. તો દરેક થિયરીના જે વિષયો છે એ તમે તમારા નોટબુકમાં લખી લો એ જરૂરી છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે મેં ટર્બોસીનું આઇકોન બનાવીને જ મૂકેલું છે. એટલે જે ટર્બોસીનો પ્રોગ્રામ છે એ ચાલુ કરવા માટે હું આ આઇકોનની ઉપર ડબલ ક્લિક કરી અને ચાલુ કરીશ. જો કે હું તમને પાછળથી બીજા એક વિડીયોથી બતાવીશ કે અલગ અલગ પ્રકારના આપણે આઈડી કઈ રીતે વાપરી શકીએ, એટલે એ બધા આઈડીની વચ્ચે શું તફાવત છે એ પણ આપણે પાછળથી જોઈશું. પણ અત્યારે આપણે સીધો પ્રોગ્રામ ચાલુ કરી દઈશું. તો જો આ પ્રોગ્રામ આપણે વિન્ડોઝ મશીનની ઉપર હોઈએ તો વિન્ડોઝ મશીનની અંદર અહીંયા આપણે આઇકોન બનાવીને રાખી શકીએ છીએ અને અહીંયા તમે ટર્બોસીનું આઇકોન જોઈ શકો છો. તો એની ઉપર ડાયરેક્ટલી ડબલ ક્લિક કરીશ એટલે મને આ રીતની આઈડીઈ જોવા મળશે. હવે આ આઈડીઈની અંદર તમે જોશો કે જેમ આપણે અગાઉ જોઈ ગયા કે એ સી એટી નાઇનના જે પ્રોગ્રામ છે એ અહીંયા આપણે બનાવી શકીશું. જો કે આ આઈડીઈની અંદર માઉસ વગેરે નથી ચાલતું અને ઘણી બધી લિમિટેશન્સ છે. જેમ આપણે જોયું એ પ્રમાણે કે જે સી છે એ જૂના સમયમાં બનેલી હતી અને એટલા માટે આપણે એ નિયમો આપણે યાદ રાખવાની જરૂર પડે છે. તો હું પહેલાં તમને જૂના આઈડીની અંદર આખો પ્રોગ્રામ કરીને બતાવીશ અને ત્યાર પછી આપણે નવા આઈડીની અંદર પણ એના તફાવત આપણે જોઈશું. હવે આપણું આની અંદર માઉસ નહીં ચાલે, પણ હું તમને બધી વસ્તુ બતાવવા માટે અહીંયા હું ખાલી માઉસ આમ તમને પોઇન્ટિંગ કરીને બતાવીશ. તો હવે અહીંયા ઉપર જોશો તો તમે મેન્યુ જોવા મળે છે, એની અંદર ફાઇલ મેન્યુ છે. તો હવે આ ફાઇલ મેન્યુમાંથી આપણે નવી ફાઇલ બનાવવી હોય તો આપણે નવી ફાઇલ બનાવવા માટે આપણે કીબોર્ડ પરથી કમાન્ડ આપવાનો રહે છે અને એ કમાન્ડ આપણે આપવાનો છે ઓલ્ટર એફ એન. એટલે આપણે પહેલાં ઓલ્ટર કી દબાવીશું, પછી એફ કી દબાવીશું એટલે આ મેનુ ચાલુ થશે. પછી કીબોર્ડ પરથી આપણે બંને કીને છોડી દઈશું અને ત્યાર પછી એકલી એન કી દબાવીશું. એટલે જેવી આપણે એન કી દબાવીશું એટલે અહીંયા તમને જોવા મળશે કે અહીંયા એક કર્સર આવી ગયેલું મને જોવા મળે છે અને અહીંયા no name dot C file બની રહી છે એ જોવા મળે છે. તો અહીંયા આપણે પહેલો પ્રોગ્રામ લખવાનો છે અને એ પહેલો પ્રોગ્રામ લખવા માટે આપણે અહીંયા શરૂઆત કરીશું.
તો તમે કીબોર્ડની ઉપરથી આખો તમારે પ્રોગ્રામ ટાઈપ કરવાનો છે. જેમ હું અત્યારે તમને જે નાનો પ્રોગ્રામ છે ટાઈપ કરીને બતાવું છું. પહેલાંમાં પહેલી બાબત આવે છે અને એ છે કે આપણે કોમેન્ટ લાઇન લખીએ. હવે કોમેન્ટ લાઇન શું છે? તો કે આપણે એક્સ્ટ્રા માહિતી એની અંદર લખીએ છીએ કે આપણે આ પ્રોગ્રામ શાની માટે લખીએ છીએ વગેરે. તો એની માટે આપણે અહીંયા સ્લેશ અને સ્ટાર આપવાનું છે. સ્લેશ અને સ્ટાર બંને સાથે આપીશું, ત્યાર પછી સ્પેસ બાર આપીશું. પણ આમાં યાદ રાખવાનું છે કે આ સ્લેશ આપણે વાપરવાનો છે અને આ જે છે એને આપણે ફોરવર્ડ સ્લેશ કહીએ છીએ, નહીં કે આપણે આ બેકવર્ડ સ્લેશ યુઝ કરવાનો. એટલે આપણે આ રીતે નથી લખવાનું કે સ્લેશ અને સ્ટાર આ રીતે નથી લખવાનું, એ યાદ રાખવાનું છે. સીની અંદર દરેક કીનો અલગ અલગ અર્થ થાય છે. જેમ આપણે અગાઉ જોઈ ગયા કે દરેક જે કી છે એ કી અલગ અલગ code થી બને છે અને એટલે આપણે કઈ કી દબાવીએ છીએ એ આપણે બરોબર ધ્યાન રાખવાની જરૂર છે. એટલે આપણે ફોરવર્ડ સ્લેશ અહીંયા યુઝ કરીશું, ફોરવર્ડ સ્લેશ અને સ્ટાર, એને બેની વચ્ચે સ્પેસ આપણે નથી આપવાની. તો આ પહેલો જે પ્રોગ્રામ છે એ program for printing name on the screen એવું હું લખું છું અત્યારે. એટલે આ આપણે એક મેસેજ લખ્યો કે જે આપણા જાણ માટે છે ને ત્યાર પછી આપણે સ્ટાર સ્લેશ લખીશું. એટલે આપણે કોમેન્ટ લાઇન લેવા માટે સ્લેશ અને સ્ટાર, ત્યાર પછી આપણે આખી લાઇન મેસેજ લખીશું અને ત્યાર પછી સ્ટાર અને સ્લેશ આપણે લખીશું. એટલે આનાથી આપણે ખબર પડશે કે આ પ્રોગ્રામ આપણે શાની માટે છે અને આ જે છે વસ્તુ એ કમ્પાઇલર છોડી દે છે, કમ્પાઇલર એને કમ્પાઇલ નથી કરતું અને એટલા માટે આની અંદર આપણે સ્પેલિંગ મિસ્ટેક વગેરે કંઈ બી કરી હોય તો એ ચકાસવામાં નથી આવતી. હવે અહીંયાથી આપણે એન્ટર આપીશું અને હજુ એક એન્ટર આપીશું, એટલે કે આપણે કર્સર થોડુંક નીચે આવી જાય. જો કે આપણા પ્રોગ્રામને કોઈ ફરક નથી પડતો કે આપણે કઈ રીતે લખીએ છીએ, પણ આપણે આ બધી બાબતો ગોઠવીને એટલા માટે લખવાની જરૂર પડે છે કે આપણે એને બરોબર સમજી શકીએ અને બરોબર વાંચી શકીએ એટલા માટે. તો ત્યાર પછી આપણે લખીશું હેઝમાર્ક અને ઇન્ક્લુડ. હવે આ બધાનો મિનિંગ હું તમને પછી બતાવું છું કે આપણે આ ઇન્ક્લુડ વગેરે શા માટે લખીએ છીએ, પણ અત્યારે આપણે એક નાનામાં નાનો પ્રોગ્રામ જોઈએ કે એક નાનો પ્રોગ્રામ આપણે ટાઈપ કરી અને એને રન કરવો હોય તો આપણે કઈ રીતે કરી શકીએ. તો આપણે આઈડી પહેલાં ચાલુ કર્યું અને ત્યાર પછી આપણે આ ટાઈપિંગ કરી રહ્યા છે. એની અંદર આપણે લખ્યું કે હેઝમાર્ક ઇન્ક્લુડ, ત્યાર પછી આપણે એંગલ બ્રેકેટ લખીશું અને એની અંદર લખીશું S T D I O dot H, એટલે કે standard input output dot H header file. ત્યાર પછી એન્ટર આપી અને આપણે લખીશું હેઝમાર્ક ઇન્ક્લુડ કોન્યો ડોટ એચ, એ console input output dot header file છે. અને હેડર ફાઇલ વગેરે કેમ વાપરી છે હું આ વિડીયોના અંતની અંદર તમને બતાવું છું કે શાની માટે આપણે આ ફાઇલોને વાપરીએ છીએ. ત્યાર પછી આપણે હજુ એક એન્ટર આપીશું અને ત્યાર પછી આપણે નીચે મેઇન લખીશું, ત્યાર પછી ઓપન બ્રેકેટ અને ક્લોઝ બ્રેકેટ લખીશું. તો આપણે જેમ અગાઉ થિયરીની અંદર જોઈ ગયા એ પ્રમાણે કે આપણે મિનિમમ અને મેક્ઝિમમ એક મેઇન હોવું જોઈએ. તો અહીંયા આપણે મેઇન લખવાની જરૂર પડે છે. ત્યાર પછી એક સ્પેસ આપી અને આપણે કર્લી બ્રેકેટ લખીશું અને કર્લી બ્રેકેટ લખી અને આપણે એન્ટર આપીશું અને ત્યાર પછીનો પ્રોગ્રામ આપણે બે સ્પેસ આપી અને પછી અંદરથી લખીશું. એટલે હું બે સ્પેસ અંદરથી આવી જાઉં છું અને ત્યાર પછી આપણે જે પણ વસ્તુ લખવી છે આપણે લખીશું. તો અત્યારે હું પહેલાં તમને એક પ્રિન્ટએફ કમાન્ડ બતાવું, એટલે આપણે પ્રિન્ટએફ લખીએ. આ બધા કમાન્ડને આપણે વિગતવાર પછીથી ચર્ચા કરીએ છીએ, પણ અત્યારે હું તમને એક નાનો પ્રોગ્રામ કઈ રીતે ટાઈપ કરવો અને કઈ રીતે એ પ્રોગ્રામને પાછો ઓપન કરીને ફરી પાછું આપણે જોઈ શકીએ બધી માહિતી હું તમને બતાવવા માંગુ છું. એટલે એક નાનો પ્રોગ્રામ આપણે લખીએ. તો અહીંયા એક નામ લખ્યું આપણે કે પ્રિન્ટએફ અને ત્યાર પછી હું અત્યારે મારું નામ લખું કે my name is Ajay Parmar. તો આ લખી દીધું મેં. અત્યારે હું આની પાછળ કશું નથી આપતો અને ત્યાર પછી આપણે ઇન્વર્ટેડ કોમાથી બંધ કરી દઈશું, જે આપણું કૌંસ ચાલુ કરેલું એ બંધ કરી દઈશું અને ત્યાર પછી આપણે સેમી કોલન આપી દઈશું. તો આ એક જ લાઇનનો પ્રોગ્રામ થયો. આપણે અહીંયા આપણે એન્ટર આપી દઈશું અને અહીંયા હું આ પ્રોગ્રામને બંધ કરી દઉં છું. એટલે હું પહેલાં કીબોર્ડ પરથી બેક સ્પેસ કી આપીશ, કી જેવી હું આપીશ એટલે તમે જોશો કે કર્સર મારું એમની નીચે આવી ગયું છે અને ત્યાર પછી હું કર્લી બ્રેકેટને બંધ કરી દઈશ. તો આ એક નાનામાં નાનો પ્રોગ્રામ થયો. હવે આ પ્રોગ્રામ આપણે ટાઈપ કર્યો, હવે એને આપણે સેવ કરવો છે એટલે આપણે કીબોર્ડની ઉપરથી કમાન્ડ આપીશું ઓલ્ટર એફ એસ, અથવા તો તમે ડાયરેક્ટલી એફ ટુ કી પણ દબાવી શકો છો. તો જો તમારે ઓલ્ટર એફ એસ કમાન્ડ આપવો હોય તો તમારે પહેલાં ઓલ્ટર અને એફ કી દબાવવાની છે અને પછી એકલું એસ કી છે એ દબાવવાની છે. પણ જો તમે ડાયરેક્ટલી એફ ટુ કી દબાવવા માંગતા હોય તો એફ ટુ કી તમે ડાયરેક્ટલી દબાવી દો એટલે તમને અહીંયા આ રીતના પાથ બતાવશે. હવે આની અંદર આપણે આ કંઈ રિમૂવ કરવા જવાની જરૂર નથી. ઘણા લોકો બેકસ્પેસથી આખું બધું રિમૂવ કરવા જાય છે, એની અંદર ઘણું બધું ટાઈમ વેસ્ટ થાય છે. એટલે આપણે કશું રિમૂવ કરવા નથી, ડાયરેક્ટલી આપણે લખી દઈશું જે આપણે નામ લખવાનું છે તે. હવે અહીંયા ફાઇલ નેમ લખવાનું છે, હું અહીંયા P N D S zero zero one નંબરની ફાઇલ હું બનાવું છું. તો અહીંયા P N D S zero zero one અને ડોટ સી એક્સટેન્શન એ પોતે આપી લેશે. તો અહીંયા આપણે ડાયરેક્ટલી લખી દેવાનું છે, કશું પણ આપણે રિમૂવ વગેરે કે ક્લિક વગેરે કશું કરવાનું નથી. આપણે જેમ આપણે અગાઉ ફાઇલ નેમના રૂલની અંદર જોઈ ગયા એ પ્રમાણે કે આપણે પીએનડીએસ અને સ્પેસ ઝીરો ઝીરો નથી આપવાનું કે સ્પેસ વન નથી આપવાનું, પણ ડાયરેક્ટલી આપણે પીએનડીએસ અને વગર સ્પેસ વગર આપણે ઝીરો ઝીરો વન કે વન ડાયરેક્ટલી આપી શકીએ, તો તમે તમારું નામ પણ આપી શકો. તો આ રીતે આપણે લખી અને આમાં ડોઝના ફાઇલ નેમના રૂલ અગાઉ જે જોઈ ગયા એ આપણે યાદ રાખવાના છે કે મેક્ઝિમમ આપણે આઠ જ કેરેક્ટર આપવાના છે. ડોટ સી એક્સટેન્શન એ પોતે આપી લેશે, એટલે આપણે અહીંયાથી આપણે એન્ટર આપી દઈએ. એન્ટર આપીશું એટલે અહીંયા તમને જોવા મળશે અહીંયા P N D S zero zero one dot C file બની ગયેલી જોવા મળે છે. તો આ ફાઇલ સેવ થઈ ગઈ. હવે હવે આ ફાઇલ સેવ થઈ ગયા પછી મારે એને ચાલુ કરવી હોય, રન કરવી હોય તો આ રન મેનુ છે એની અંદર મારે જવાનું છે અને એની માટે આપણે કમાન્ડ કીબોર્ડ પરથી આપીશું ઓલ્ટર આર આર, એટલે આપણે પહેલાં ઓલ્ટર અને આર કી બંને સાથે દબાવીશું અને ત્યાર પછી બંને કી છોડી દઈને એકલી આર કી દબાવીશું એટલે એ રન થશે. અથવા તો તમે ડાયરેક્ટલી કંટ્રોલ અને એફ નાઇન કી પણ દબાવી શકો. હું અહીંયા ઓલ્ટર આર આપું છું તો તમે જોશો કે એની માટેની shortcut key control F nine પણ છે. તો જો તમને કંટ્રોલ એફ નાઇન ફાવતું હોય તો તમે કીબોર્ડ પરથી કંટ્રોલ અને એફ નાઇન કી આપી શકો, અથવા મને વધારે આદત છે ઓલ્ટર આર આર વાપરવાની, એટલે હું અહીંયાથી ઓલ્ટર આર અને પછી એકલો આર આપણે દબાવીશું એટલે આ રન થશે. જો અત્યારે રન કરું છું તો આ રન થઈ ગયું, મને ખબર નથી પડતી કે રન થઈ ગયું, જો કે આમાં આ પ્રોગ્રામમાં કોઈ પણ મિસ્ટેક નથી અને એટલા માટે એ ડાયરેક્ટ રન થઈ ગયું. હવે આનું આઉટપુટ મારે જોવું હોય એટલે મારે આઉટપુટ જોવા માટે ઓલ્ટર એફ ફાઇવ કી દબાવવાની છે. એટલે હું ઓલ્ટર અને એફ ફાઇવ કી દબાવીશ તો મને જોવા મળશે કે સ્ક્રીનની ઉપર અહીંયા my name is Ajay Parmar એ લખેલું મને જોવા મળે છે. તો આ વિન્ડોની અંદર અહીંયા આપણને છપાઈ ગયેલું જોવા મળે છે. તો આપણે પ્રિન્ટએફ કમાન્ડ સ્ક્રીનની ઉપર પ્રિન્ટ કરવા માટે વાપરીશું. પણ આ આખો પ્રોસેસ જોયો તો એની અંદર હું પહેલાં એક એરર કરીને તમને બતાવું કે જો આ પ્રોગ્રામની અંદર કંઈ ભૂલ હોય, જેમ કે આ કદાચ પ્રિન્ટએફનો સ્પેલિંગ છે એ આપણે ખોટો લખ્યો હોય, કે આ જે આપણે સેમિકોલન છે એ આપવાનું ભૂલી ગયા હોય, તો જો હું આ સેમિકોલનને કાઢી નાખું તો તરત જ મને અહીં જોવા મળે છે કે અહીંયા એક સ્ટાર આવી ગયો છે. એ આ સ્ટાર બતાવે છે કે આમાં કંઈ પણ ચેન્જ થયો છે. તો કંઈ પણ ચેન્જ તમે કરો પ્રોગ્રામની અંદર અથવા કંઈ પણ વસ્તુ ઉમેરો કે કંઈ પણ નવી લખો, ત્યાર પછી તમારે શું કરવાની જરૂર પડશે? તો કે સેવ કરવાની જરૂર પડશે. અને સેવ કરવા માટે આપણે જેમ જોયું એ પ્રમાણે કે આપણે એફ ટુ કી દબાવવાની છે. તો હું એફ ટુ કી દબાવું છું એટલે અહીંયાથી સ્ટાર જતો રહ્યો, એ બતાવે છે કે સેવ થઈ ગઈ. અને હવે મારે રન કરવા માટે ફરી પાછું હું કરીશ ઓલ્ટર આર આર. હવે મેં જાણી જોઈને મિસ્ટેક કરી દીધી છે કે તમને ખબર પડે કે જો તમારા પ્રોગ્રામમાં ભૂલ હશે તો કઈ રીતે બતાવશે. હવે હું ઓલ્ટર આર આર આપીશ તો તરત જ તમને જોવા મળે છે કે કમ્પાઇલ થયું અને એની અંદર એક એરર મને બતાવે છે કે એક ભૂલ છે, એરર એક બતાવે છે. હવે આ એરરને જોવા માટે અહીંયા લખેલું છે પ્રેસ એની કી. કીબોર્ડ પરથી હું સ્પેસ બાર કી આપીશ તો મને બતાવશે કે અહીંયા મને ઇન્ડિકેટ કરે છે કે આ કંઈક મિસ્ટેક છે. અને જો આ વાક્યમાં તમે જોશો તો અહીંયા લખેલું છે કે સ્ટેટમેન્ટ મિસિંગ સેમિકોલન. તો અહીંયા આ બધી એરર મેસેજ છે એ બધા ભૂલના જે માહિતી અહીંયા આપે છે એ તમારે વાંચતા શીખવાની છે કે એરરની અંદર કઈ રીતની એરર બતાવે છે. તો જો આ રીતના તમે ભૂલી ગયા હોય કશું લખવાનું તો એમાં બતાવશે કે સ્ટેટમેન્ટ મિસિંગ સેમિકોલન, અને એ આ લાઇનની ઉપર તમને હાઇલાઇટ કરીને બતાવે છે કારણ કે એની ઉપર આપણે ચેન્જ કરવાનું છે. એટલે આપણે અહીંયાથી એન્ટર કી આપીશું. જેવું એન્ટર કી આપીશું એટલે કર્સર અંદર આવી જશે. એક વખત આ કર્સર અંદર હોવું જરૂરી છે એટલે કર્સર આપણે લઈ દઈશું અને ત્યાર પછી મારે કર્સરને છેક અહીંયા લઈ આવવાનું છે. જેમ મેં પહેલાં કીધું એ પ્રમાણે કે અહીંયા આપણે માઉસ નથી ચાલતું, વિન્ડોઝ વગેરેમાં આપણે ડાયરેક્ટ માઉસથી ક્લિક કરીને પણ આપણે કર્સરને ફેરવી શકીએ છીએ, પણ આ જૂનો પ્રોગ્રામ છે એટલે એમાં માઉસ નથી ચાલતું અને એટલા માટે આપણે એને કર્સરને છેલ્લે લાવવા માટે કીબોર્ડ પરથી એન્ડ કી આપીશું. E N D end key છે, એ એન્ડ કી આપીશું એટલે તમે જોશો કે મારું કર્સર અહીંયા છેલ્લે આવી ગયું છે. અને હવે અહીંયા હું સેમિકોલન એડ કરી દઈશ અને ત્યાર પછી ફરી પાછું સેવ કરીશ અને ફરી રન કરીશ. હવે જો હું ઓલ્ટર આર આર આપીશ તો તમને જોવા મળશે કે રન થઈ ગયું છે, સક્સેસફુલી રન થયું છે. કેવી રીતે ખબર પડશે? કારણ કે અહીંયા કોઈ મેસેજ નથી આવ્યો. જો અહીંયા કોઈ મેસેજ આવ્યો હોત તો એનો મતલબ એમ થાય કે એ કંઈક આપણી ભૂલ છે, પણ મેસેજ નથી આવ્યો એનો મતલબ એમ કે રન થઈ ગયું છે. પણ તમે જો એ આઉટપુટ તમારે જોવું હોય તો તમારે કીબોર્ડ પરથી ઓલ્ટર અને એફ ફાઇવ કી દબાવવી પડશે. એટલે ઓલ્ટર એફ ફાઇવ કી દબાવીશ તો તમને જોવા મળશે કે આ બીજી વખત અજય પરમાર એ લખેલું છે કે my name is Ajay Parmar. પણ હવે તમે જોશો તો અહીંયા પહેલી વખતનું જે અજય પરમાર લખેલું હતું એ લાઇન પણ મને બતાવે છે અને બીજી વખતની લાઇન પણ બતાવે છે. તો આવું કેમ થાય છે? કારણ કે જે પહેલી વખતનું માહિતી હતી એ હજુ આપણે ભૂસી નથી. જેમ આપણે બતાવ્યું એ પ્રમાણે કે કોમ્પ્યુટરની અંદર પ્રોગ્રામને દરેકે દરેક વસ્તુ તમારે બતાવવી પડશે. તમે જેટલી વસ્તુ બતાવી હશે એટલી જ એ કરશે, અને જો તમે ભૂસવાનું બતાવ્યું હશે તો જ કરશે અથવા નહીં કરે. તો એટલા માટે આપણે અહીંયાથી એન્ટર આપીશું, પાછા પ્રોગ્રામની અંદર આવીશું અને અહીંયા આપણે શું કરીએ તો કે આપણે અહીંયા હું કર્સરને આ કર્લી બ્રેકેટની પાછળ લઈ આવું છું, એરો કીથી આપણે કર્સરને ખસેડીશું, એન્ટર આપીશું, હજુ એક એન્ટર આપીશું અને અહીંયા હું લખી દઉં છું C L R S C R અને ત્યાર પછી ઓપન બ્રેકેટ, ક્લોઝ બ્રેકેટ અને સેમિકોલન. તો આ સીએલઆર એસસીઆરનો મતલબ થાય છે ક્લિયર સ્ક્રીન, કે આપણે ક્લિયર સ્ક્રીન કરીએ અને ત્યાર પછી આ નામને પ્રિન્ટ કરીએ. તો આ બધા જે કમાન્ડ છે એ આપણે વધારે વિગતવાર પછીથી જોતા જઈશું, પણ અત્યારે આપણે એનો મિનિંગ એટલો સમજીએ કે સીએલઆર એસસીઆર આ જે ક્લિયર સ્ક્રીન છે એ આ કોન્યો ડોટ એચની અંદર રહેલું છે અને એટલા માટે એના પણ આપણે ડિફરન્સ પાછળથી જોઈશું કે કયા કયા આઈડીએની અંદર આ ક્લિયર સ્ક્રીન ચાલે છે અને કઈ કઈ આઈડીએની અંદર ક્લિયર સ્ક્રીન નથી ચાલતું. જો તમારા એમાં અત્યારે ના ચાલતું હોય તો તમે એને કાઢી પણ નાખી શકો છો, પણ અત્યારે હું લખું છું સીએલઆર એસસીઆર અને પછી આમે ઓપન બ્રેકેટ ક્લોઝ બ્રેકેટ આપ્યું અને હું ફરીથી રન કરીશ એટલે કીબોર્ડ પરથી હું આર આર આપીશ તો તમને જોવા મળશે કે ક્લિયર સ્ક્રીન થઈ ગયું હશે, નામ પણ પ્રિન્ટ થયું હશે, પણ મને દેખાયું નહીં. તો મારે ઓલ્ટર એફ ફાઇવ ફરીથી આપવાનું થશે. તો તમને જોશો તો અહીંયા મને જે પાછળના બંને આઉટપુટ હતા એ નીકળી ગયેલા જોવા મળશે અને અહીંયા મને my name is Ajay Parmar લખેલું જોવા મળે છે અને કર્સર મને એની આરની પાછળ જોવા મળે છે. તો દર વખતે મારે શું કરવું પડે છે તો કે મારે આ alter F five alter F five આપી અને જે પાછળની માહિતી છે એ જોવી પડે છે. તો મારે દર વખતે ઓલ્ટર એફ ફાઇવ ના આપવું પડે એટલે હું અહીંયા એક બીજો કમાન્ડ વાપરીશ અને એટલે હું અહીંયા એન્ડ કી આપીને પહેલાં કર્સર છેલ્લે લાવી દઈશ અને ત્યારથી એન્ટર આપી અને પછી અહીંયા એક હજુ એન્ટર આપી દઉં એટલે થોડું છૂટો થઈ જાય પ્રોગ્રામ. અને અહીંયા આપણે લખી દઈશું ગેટ સીએચ, અને પછી ઓપન બ્રેકેટ, ક્લોઝ બ્રેકેટ અને સેમિકોલન આપી દઈશું. હવે ગેટ સીએચ છે એનો મતલબ થાય છે ગેટ કેરેક્ટર. આમ એ એક કેરેક્ટર કીબોર્ડ પરથી લેવા માટે છે, પણ અત્યારે આપણે એને પોઝના રૂપમાં વાપરીએ છીએ. પોઝ એટલે શું? ત્યારે આપણે કોઈ પણ પિક્ચર વગેરે જોતા હોય તો એની અંદર આપણને ખબર છે કે તમે ગાયન પણ સાંભળતા હોય તો ગાયન સાંભળતા સાંભળતા જો તમારે કંઈક કોઈની સાથે વાત કરવી હોય તો તમે એક પોઝ બટન આવે છે, એ પોઝ બટન દબાવો એટલે એટલે જે ગાયન છે એ અથવા તો જે વિડીયો ચાલતો હોય તો એ ત્યાંનો ત્યાં જ અટકી જાય છે. પછી તમે કોઈની સાથે વાત કરી અને પછી પાછા આવો ત્યારે ફરી પાછું પ્લે બટન દબાવો એટલે આગળ ચાલે. તો એ જ રીતે પ્રોગ્રામને કોઈપણ જગ્યાએ તમારે ઊભો રાખવો હોય કે આ એક લાઇન છાપ્યા પછી થોડીક વાર માટે ઊભો રહે, પછી આપણે કીબોર્ડ પરથી કંઈ પણ કી આપીએ અને પછી જ આગળ ચાલે એવું આપણે કરવું હોય તો આપણે અહીંયા ગેટ સીએચ લખી દઈ શકીએ. ગેટ સીએચ લખ્યું એટલે એ પ્રોગ્રામ વેઇટ કરશે તમારી માટે. તમે પછી કીબોર્ડ પરથી કંઈ પણ એન્ટર કે સ્પેસ બાર કોઈ બી કી આપશો એટલે એ પ્રોગ્રામને પૂરો કરી દેશે. તો આપણે લખી દીધું અને હવે એને સેવ કરવા માટે ફરી પાછું એફ ટુ કી દબાવીશું અને પછી આપણે ઓલ્ટર આર આર આપીશું. તો તમને હવે જોવા મળે છે કે મારે ઓલ્ટર એફ ફાઇવ કરવાની જરૂર ના પડી, કારણ કે એ નામ લખ્યા પછી કર્સર છે એની પાછળ છે અને વેઇટ કરે છે. હું જેવું એન્ટર કી કે સ્પેસ બાર કી આપીશ એટલે પ્રોગ્રામ પૂરો થઈ જશે. તો આ ગેટ સીએચ છે એ કામ કરે છે કે વેઇટ કરવાનું. પણ અત્યારે હવે જો હું બીજી લાઇન પણ અહીંયા સાથે સાથે લખું કે હું ધારો કે અહીંયા લખું કે પ્રિન્ટ એફ અને અહીંયા હું લખું કે I love P N data system, આ એક મેં લખ્યું અને ત્યાર પછી અહીંયા ઇન્વર્ટેડ કોમા બંધ કર્યા, કૌંસ બંધ કર્યું અને સેમિકોલન આપી દીધી. અને ત્યાર પછી મારે સેવ કરવાનું રહેશે એટલે હું એફ ટુ કી આપીને સેવ કરીશ અને ઓલ્ટર આર આર આપી અને આપણે રન કરીશું. તો અત્યારે તમને જોવા મળશે પહેલું અહીંયા મારું નામ આખું પ્રિન્ટ થાય છે અને ત્યાર પછી એ I love P N data system છે એ પણ એક જ લાઇનની અંદર પ્રિન્ટ કરી દે છે. જો કે આપણે પ્રિન્ટએફ કમાન્ડ છે એ અહીંયા નીચે આપ્યો છે, પણ તેમ છતાં પણ એ એક જ લાઇનમાં પ્રિન્ટ કરે છે. એનું કારણ શું છે કે આપણે કોમ્પ્યુટરને કોઈ જગ્યાએ બતાવ્યું નથી કે આ પ્રોગ્રામને આપણે કોઈ પણ જગ્યાએ બતાવ્યું નથી કે આપણે નીચે આવવું છે. તો આ એક લાઇન પ્રિન્ટ થાય ત્યાર પછી આપણે અહીંયા બતાવવાનું રહેશે કે આપણે નીચે આવવું છે. અને એટલા માટે આપણે શું કરીશું તો કે આપણે પહેલાં એરો કીથી ત્યાં કર્સર લઈ જઈશું આરની પાછળ અને ત્યાં હું એડ કરી દઈશ સ્લેશ એન. હવે સ્લેશ એન વગેરેની આપણે બધી ચર્ચા પાછળથી કરીશું કે આ સ્લેશ એનનો મતલબ શું થાય છે અને એવા બીજા કયા કયા કેરેક્ટર આપણે વાપરી શકીએ છીએ. પણ સ્લેશ એન એ ન્યૂ લાઇન માટે છે, એટલે કે આપણે નીચેની લાઇનમાં આવી જવું છે અને અહીંયા પણ આપણે એડ કરી દઈશું સ્લેશ એન, એટલે આપણે બે જગ્યાએ સ્લેશ એન એડ કરી દીધો. હું એફ ટુ કરીને સેવ કરીશ અને પછી રન કરીશ ઓલ્ટર આર આર, તો તમને જોવા મળશે કે પહેલી લાઇન પ્રિન્ટ થઈ છે અને ત્યાર પછી કર્સર નીચે આવી ગયું, બીજી લાઇન નીચે પ્રિન્ટ કરી અને ત્યાર પછી પણ કર્સર નીચે આવી ગયું અને અહીંયા અત્યારે મને કર્સર જોવા મળે છે. તો આ રીતના જે પ્રોગ્રામ છે એને હું રન કરી શકું અને સ્પેસ બાર આપીશ એટલે ફરી પાછું આપણા સ્ક્રીનની અંદર આવી જશે. તો આપણે ગેટ સીએચ અહીંયા છેલ્લે વાપરેલું છે, એને આપણે વચ્ચે પણ વાપરી શકીએ. જેમ કે હું અહીંયાથી એન્ટર આપું અને અહીંયા હું ગેટ સીએચ લખી દઉં તો શું થશે? ફાઇલને આપણે સેવ કરીએ, રન કરીએ એટલે એક લાઇન પ્રિન્ટ થઈ અને આ ગેટ સીએચથી અત્યારે ઊભું રહ્યું છે. પ્રોગ્રામ તમારો ઊભો રહેશે. ક્યાં સુધી ઊભો રહેશે? જ્યાં સુધી તમે કીબોર્ડ પરથી કોઈ પણ કી નહીં દબાવો. હવે હું સ્પેસ બાર કી દબાવીશ એટલે બીજી લાઇન પ્રિન્ટ થશે અને ત્યાર પછી તમે જોશો બીજા ગેટ સીએચથી ફરી પાછું ઊભું રહેલું છે અને હું ફરી પાછું સ્પેસ બાર દબાવીશ એટલે પ્રોગ્રામ પૂરો થઈ જશે. કેમ? કારણ કે આ ગેટ સીએચ પછી કોઈ પ્રોગ્રામ જોવા નથી મળતો આપણને, પણ સીધે સીધો આપણે પ્રોગ્રામને બંધ કરી દઈએ છીએ. તો આ કર્લી બ્રેકેટની ઉપર પ્રોગ્રામ ચાલુ થશે અને આ કર્લી બ્રેકેટની ઉપર પ્રોગ્રામ બંધ થઈ જશે. આ બધા કમાન્ડ વિશેની ચર્ચા જે મેઇન વગેરેના છે એ આપણે પાછળથી કરીએ છીએ અને ઇન્ક્લુડ વિશેની પણ ચર્ચા આપણે કરીએ છીએ. પણ આ એક નાનામાં નાનો પ્રોગ્રામ હતો. હવે આ પ્રોગ્રામની આ લાઇન મારે કાઢી નાખવી હોય તો અહીંયાથી કંટ્રોલ વાય કરી અને આખી લાઇન કાઢી નાખી શકું છું. અને એવી રીતે જ આપણે ક્લિયર સ્ક્રીન છે એ ક્લિયર સ્ક્રીન પણ આપણે જોઈએ એટલી વખત આપણે વાપરી શકીએ છીએ. ધારો કે હું આ એક લાઇન પ્રિન્ટ થાય પછી મારે ક્લિયર સ્ક્રીન વાપરવું હોય તો એ રીતે પણ હું વાપરી શકું છું. પણ ત્યાં ગેટ સીએચ કે વગેરે કંઈ જોઈશે, અધરવાઇઝ શું થશે કે એક લાઇન પ્રિન્ટ થશે અને તરત જ ક્લિયર સ્ક્રીન થઈ જશે તો પેલી પહેલી લાઇન છે એ તમને દેખાશે જ નહીં. તો અત્યારે આપણે આ એક આખો પ્રોગ્રામ જોયો નાનામાં નાનો. હવે એને હું એફ ટુ કરીને સેવ કરી દઉં છું અને હું આખું આઈડી બંધ કરી દઉં છું. ધારો કે આખું આ મારે આઈડી બંધ કરવું હોય તો મારે કીબોર્ડ પરથી ઓલ્ટ એક્સ કમાન્ડ આપવાનો છે. હું જેવું ઓલ્ટ એક્સ કમાન્ડ આપીશ એટલે તમે જોયું કે અહીંયાથી આ આઈડી છે એ બંધ થઈ ગયું. હવે મારે ફરી પાછું ચાલુ કરવું હોય તો અહીંયા ટર્બોસીનો આઇકોન છે એની પર ફરી પાછું ડબલ ક્લિક કરીશ તો મને જોવા મળશે કે આ આઈડી ફરી પાછું ચાલુ થઈ ગયું છે. હવે અહીંયા મારે ફરીથી એ ફાઇલ ઓપન કરવી હોય તો મારે કીબોર્ડ પરથી કમાન્ડ આપવાનું છે ઓલ્ટર એફ એલ અથવા તો એફ થ્રી કી. જો કે આપણે એફ થ્રી કી વધારે વાપરીએ છીએ એટલે એકલી એફ થ્રી કી આપશો એટલે તમને આ રીતનું જોવા મળશે કે લોડ થઈ ગયું છે ઓલ્ટર એફ એલ અને અહીંયા બતાવે છે સ્ટાર ડોટ સી. તો સ્ટાર ડોટ સી ફાઇલ આપણે ઓપન કરવી છે એટલે આપણે અહીંયા ડાયરેક્ટલી એન્ટર આપી દઈશું. અહીંયા ફાઇલ નેમ વગેરે લખવાની જરૂર નથી, અહીંયા સીધું આપણે એન્ટર આપી દઈશું. જેવું એન્ટર આપીશું એટલે આપણે આ બધી ફાઇલ બતાવશે કે અત્યારે આ ફાઇલ આપણે જે છેલ્લામાં છેલ્લી ટાઈપ કરી એ છે અને આ બધી બીજી બધી ફાઇલો છે. આ જેની પાછળ આ સ્લેશ આપેલું છે એ બધા ફોલ્ડર છે, એટલે કે તમે વિન્ડોઝની અંદર ફોલ્ડર અને ફાઇલ બે અલગ અલગ બાબતો જાણતા હશો. તો આ ફોલ્ડર છે. તો હવે પીએનડીએસ નામના ફોલ્ડરની અંદર હું જઈશ તો મને જોવા મળે છે કે આટલી બધી ફાઇલો છે અને આ બધી ફાઇલો વિશેની ચર્ચા આપણે આ આખા પ્રોગ્રામ દરમિયાન કરીશું કે આ બધી અલગ અલગ ફાઇલો છે એ કઈ રીતે આપણે વર્ક કરે છે. અત્યારે આપણે આમાંથી કોઈ ઓપન નથી કર્યું એટલે આ ફોલ્ડરમાંથી, આ ડિરેક્ટરીમાંથી પાછા બહાર આવવા માટે હું આ જે ડોટ ડોટવાળી એન્ટ્રી છે એ ડોટ ડોટવાળી એન્ટ્રીની ઉપર હું એરો કીથી કર્સરને લઈ જઈશ અને ત્યાં એન્ટર આપીશ એટલે પાછું બહાર નીકળેલું જોવા મળે છે. અત્યારે મને જોવા મળે છે કે પાંચ છે C colon old T C slash star dot C. અને જો પીએનડીએસની હું અંદર જવા માંગુ તો આ કોઈપણ ફોલ્ડરની અંદર હું જવા માંગુ તો મારે એરો કીથી આ કર્સર ખસેડવાનું છે અને એ કર્સર પીએનડીએસની ઉપર હોય તો હું એન્ટર આપીશ તો એની અંદર જવાશે. અને અહીંયા તમે પાથ જોશો તો હવે બચે કે સી કોલન ઓલ્ડ TC પીએનડીએસની અંદર આપણે આવી ગયા છે. તો પીએનડીએસ ફોલ્ડરની અંદર છીએ આપણે, તો એમાંથી મારે બહાર નીકળવું હોય તો હું પહેલાં છેલ્લે જતો રહીશ એકદમ ફોલ્ડરના અંતમાં, અને ત્યાં આ ડોટ ડોટ મને જોવા મળશે, ડોટ ડોટ સ્લેશ, એ એન્ટ્રીની ઉપર એન્ટર આપીશ એટલે પાછું બહાર આવી જશે. હવે આપણે આ ફાઇલ ખોલવી હતી પીએનડીએસ ઝીરો ઝીરો વન, તો એની પર હું એન્ટર આપીશ તો તમને જોવા મળશે કે જે છેલ્લે આપણે પ્રોગ્રામ લખેલો હતો એ પ્રોગ્રામ ફાઇલ આપણે પાછો ઓપન કર્યો. એટલે આપણે એફ થ્રી કીથી ફાઇલને ઓપન કરીશું, એફ ટુ કીથી આપણે ફાઇલને સેવ કરીશું અને એફ થ્રી કીથી આપણે એને ફરી પાછો ઓપન કરીશું. તો આપણે પાછો ઓપન કરેલો અહીંયા જોવા મળે છે. હવે તમારે અહીંયા કંઈ પણ વસ્તુ કરવી હોય તો આ કર્સરને ખસેડવું હોય તો તમારે યાદ રાખવાનું છે કે મારે એરો કીથી ખસેડવાનું છે, અને એરો કીથી તમે ઉપર નીચે લઈ જઈ શકો, આજુબાજુ તમે લઈ જઈ શકો. અને જો તમારે લાઇનના છેક છેલ્લે લઈ જવું હોય તો એન્ડ કી યુઝ કરો, લાઇનના પહેલા કેરેક્ટર પર લઈ જવું હોય તો હોમ કી યુઝ કરો. તો આ રીતે આપણે બધી કીનો ઉપયોગ કરવાની જરૂર પડે છે, કારણ કે આની અંદર માઉસ વગેરે નથી ચાલતું. સી એટી નાઇનના જે આઈડી છે એની અંદર આ માઉસ વગેરે નથી ચાલતું, પણ જો નવી આઈડીની અંદર માઉસ વગેરે ચાલે છે તો એ આપણે પાછળથી જોઈશું એનો ડિફરન્સ વગેરે, અને એ હું બધા જે આઈડી છે એ પણ તમને બતાવીશ. તો આ બધી બાબતો આપણે જોઈ. હવે આપણે જોઈએ, એટલે પહેલાં હું ઓલ્ટર એક્સ કરીને આને બંધ કરી દઈશ. આપણે અગાઉના જે થિયરી જોઈ એની અંદર આપણે જોઈ ગયા કે જો આપણે કોઈ પણ પ્રોગ્રામ ફાઇલ રન કરીએ તો એની અંદર એક ઓબીજે ફાઇલ બની જાય છે અને બીજી ઈએક્સી ફાઇલ બની જાય છે. તો એ બંને ફાઇલનો જોઈએ તો એની માટે આપણે વિન્ડોઝ એક્સપ્લોરર ચાલુ કરીએ અને વિન્ડોઝ એક્સપ્લોરરની અંદર તમે જોશો તો હું અહીંયા સી ડ્રાઈવમાં જાઉં છું અને જેમ આપણે જોયું કે ઓલ્ડ સી નામના એટલે ઓલ્ડ સી નામના ફોલ્ડરની અંદર મેં મારું જે આ સી આઈડી છે એ રાખેલું છે. તો અહીંયા તમને જોવા મળશે કે અહીંયા બધી ફાઇલ આપણે જોવા મળે છે. અહીંયા આપણને આ P N D S zero zero one dot C file આવી ગયેલી જોવા મળે છે. તો આ સી પ્રોગ્રામની ફાઇલ છે એટલા માટે એનું એક્સટેન્શન પણ સી આવે છે અને P N D S zero zero one dot C file અહીંયા આવી ગયેલી જોવા મળે છે. એ જ રીતે એની ઓબીજે ફાઇલ પણ અહીંયા આપણને બનેલી જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે P N D S zero zero one dot O B J file બની ગયેલી અહીંયા જોવા મળે છે. તો આ ઓબ્જેક્ટ ફાઇલ આપમેળે બની જાય છે અને એ જ રીતે એની ઈએક્સી ફાઇલ પણ અહીંયા બની ગયેલી જોવા મળે છે, P N D S zero zero one dot E X E file. તો આ પણ અહીંયા બની ગયેલી જોવા મળે છે. હવે જેમ આપણે ચર્ચા કરી ગયેલા એ પ્રમાણે કે જો એક વખત આપણે રન કરી દઈએ ત્યાર પછી આ કોઈ પણ ફાઇલ ના હોય ને આ એકલી P N D S zero zero one dot E X E file હોય એની પર આપણે જો ડબલ ક્લિક કરીએ તો વિન્ડોઝની અંદર આપણે ચાલુ કરી શકીએ છીએ. તો આપણે એને ડબલ ક્લિક કરીશું તો તમને જોવા મળશે કે પેલો જે પ્રોગ્રામ આપણે લખેલો હતો એ અહીંયા જોવા મળે છે. પછી આપણે સ્પેસ બાર આપીશું એટલે બીજો લાઇન પણ જોવા મળશે અને પછી સ્પેસ બાર આપીશું એટલે પ્રોગ્રામ બંધ થઈ જશે. તો હવે આ પ્રોગ્રામ અહીંયા રન થઈ રહ્યો છે એ આપણને જોવા મળશે.
હવે આ જ પ્રોગ્રામ વિન્ડોઝથી આપણે અત્યારે રન કરી રહ્યા છે, પણ જો તમે ડોઝની અંદર જેમ આપણે ચર્ચા કરી ગયેલા એ પ્રમાણે તેને ટાઈપ કરીને રન કરવાની જરૂર પડે છે. જો આપણે ડોઝ એન્વાયરમેન્ટમાં હોઈએ કે લિનક્સ એન્વાયરમેન્ટમાં હોય તો આપણે ટાઈપ કરીને કરવાની જરૂર પડશે. જો કે હું તમને ખાલી બતાવું અહીંયા, તો તમારે અહીંયાથી ડાયરેક્ટલી કમાન્ડ પ્રોમ્પ્ટ ચાલુ કરવો હોય આ જ ફોલ્ડરની અંદર, તો હું આ વિન્ડોઝ સેવનની અંદર આ જે પાછલો બાર છે એટલે જે ખાલી જગ્યા છે એ ખાલી જગ્યામાં હું ક્લિક કરીશ એટલે મને આ રીતના દેખાશે. આની અંદર કશું પણ લખ્યા વગર હું સીએમડી કમાન્ડ આપીશ. સીએમડી કમાન્ડ માટે છે, એન્ટર કરીશું એટલે અહીંયા તમને જો જોવા મળશે કે કમાન્ડ વિન્ડો ખુલી ગઈ છે અને એમાં આપમેળે C colon slash old T C નામનું ફોલ્ડર આપમેળે ખુલી જ ગયું છે. તો હવે અહીંયા મારે જો આ પ્રોગ્રામ ફાઇલ ઓપન કરવી હોય કે જે પ્રોગ્રામ ફાઇલ હતી P N D S zero zero one, તો હું અહીંયા ડાયરેક્ટલી રન કરી શકું P N D S zero zero one અને પછી હું એન્ટર આપીશ તો મને એ જ પ્રોગ્રામ જોવા મળશે કે જે આપણે જે વિન્ડોઝથી રન કર્યો હતો, કે જેની અંદર આપણે પહેલાં ક્લિયર સ્ક્રીન થઈ ગયું, ત્યાર પછી my name is Ajay Parmar લખ્યું, સ્પેસ બાર આપીશ એટલે બીજું લાઇન છપાયું કે I love P N data system, પછી સ્પેસ બાર આપણે આપીશું એટલે પ્રોગ્રામ પૂરો થઈ અને ફરી પાછું કમાન્ડ પ્રોમ્પ્ટ આવી જશે. તો આ રીતે આપણે કમાન્ડ પ્રોમ્પ્ટને લાવી દઈ શકીએ છીએ. અને અહીંયાથી આપણે એક્ઝિટ લખીને અથવા તો આ વિન્ડોઝ છે એટલે અહીંયા એક્સ બટનથી પણ તમે બંધ કરી શકો, પણ જો ઓલ્ડ સિસ્ટમ પર હોય તો અહીંયા એક્ઝિટ તમે લખી અને એન્ટર આપશો તો તમારી જે વિન્ડો છે એ બંધ થઈ જશે. તો આ આપણે પહેલો પ્રોગ્રામ રન કરીને જોયો અને એમાં આપણે જોયું કે વિન્ડોઝ વગેરેની અંદર આપણે કઈ રીતે ડાયરેક્ટલી રન કરી શકીએ છીએ, કે આ પીએનડીએસ ઈએક્સી ફાઇલ આપણે ડાયરેક્ટલી ડબલ ક્લિક કરી અને એને વાપરી શકીએ છીએ. હવે એની સાથે સાથે આપણે જોઈએ આપણે જે ઇન્ક્લુડ ફાઇલ હતી એ કેમ વાપરીએ છીએ એ આપણે જોવાનું છે. તો હવે આપણે ઇન્ક્લુડ ફાઇલ વિશે જોઈએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।